રાજકોટમાં ક્રિસ્ટિના પટેલના આક્ષેપોને લઈને દિનેશ અમૃતિયાની પ્રતિક્રિયા સામે આવી. મારી વિરુદ્ધનો એક પણ આક્ષેપ સાચો નથી તેમ તેમણે કહ્યું છે. મા દીકરી મિલકતમાં ભાગ લેવા આવી હોવાની વાત અમૃતિયાએ કહી છે. 14 વર્ષ ક્યાં હતી, મિલકતમાં ભાગ લેવા આવી ગયા છે. મારી ઉપર મર્ડરનો આક્ષેપ ખોટો, હું એફઆઈઆર કરાવીશ તેમ પણ તેમણે કહ્યું છે અને સાથે પોલીસને બદનામ કરવાનું કાવતરું હોવાની વાત પણ તેમણે કરી છે.
આજે પોલીસ ફરિયાદ પાયાવાળી હોય તો રાજકોટ પોલીસ હરેશ હરેશ હંમેશની ફરિયાદ લેશે. પછી મારો ભાઈ 12થી 14 વખત માંદો પડ્યો, આઈસીયુ રૂમમાં દાખલ થયો, તેથી એને કોઈ દી મારા ભાઈની કે એના બાપની કે એના ઘરવાળાની કોઈ દી એને ચિંતા નથી થઈ કે હાલો મારો ભાઈ કે મારો બાપ આજે બીમાર છે તો હું એને હોસ્પિટલે ખબર અંતર પૂછવા જાઉં. મિલકત લેવા સિવાય બીજી કોઈ એના મનમાં કાંઈ એવું નથી. અને ખોટા આક્ષેપ કરે કે મારા ભાઈ મારા ઘરવાળાનું મર્ડર કરી નાખ્યું. અને આ મર્ડર બાબતમાં જે ખોટો એને આક્ષેપ કર્યો છે, ટૂંક સમયમાં હું ઉપરથી સૂચના આપી સાચી હકીકતની ટૂંક સમયમાં મા દીકરી ઉપર હું એફઆર ફાડવાનો છું.
મારા કાકા અને કાકીને 14 વર્ષથી જુદા, એ બોમ્બે રહેતા હતા. પેલા સુરત હતા, પછી કંઈક બોમ્બે, બેને માથાકૂટ તો પહેલેથી ચાલુ જ હતી. પછી છેલ્લે જ્યારે મારા કાકાનું ડેટ થયું 7 તારીખે, ત્યારે હું 5 તારીખે મળેલો હતો ને છેલ્લે i20 ગાડીનો વીમો એ મારા કાકાએ ભરેલો છે આ વર્ષનો, ત્યારે નોમિનીમાં મારું નામ નાખેલું છે. તમે હવે એ તો સમજી શકશો ને કે ત્યારે કાકા જીવતા કાકા બોલેલા છે ને કાકાની સાઈન છે. 100% સાચું છે, પ્રોબેટ ખોટું છે એને તો પાણીઓના જ આક્ષેપ કરવાની વાત છે. ધારો કે અત્યારે વીમાથી માંડીને બેંકમાં હું નોમિની મારું નામ નાખ્યું હોય તો ક્યારે નાખ્યું હોય કાકાએ? કાંઈક બેયને હોય તો એનું ન નાખે. એટલે અત્યારે અમને દબાવવાની અને મારા ફાધરને ખાસ કરીને બદનામ કરવાની આ વાત છે.
ના ના, મારવાની તો કોઈ એવું છે જ નહીં ને, કોઈ એવો પુરાવો નથી અને માર્યું નથી. એ તો આજુબાજુવાળા હોય તો ખ્યાલ આવી જાય ને કે ભાઈ આ લોકો આવીને દંગલ કરે. અમે ગયા હતા, એમાં અમે ઇનકાર નથી કરતા, પણ એ એને કે આપણે ભાઈ સાથે બેહીને આનું નિરાકરણ કરી લઈ. અને એ મકાન એનું તો છે જ નહીં, સૂચિત મકાન છે, એનું વિલ અમારા નામનું છે, મારું અને મારા ભત્રીજો છે એના નામનું છે. અમે ક્યાંય પણ બિનકાયદેસર એની કોઈ મિલકતમાં ક્યાંય પણ ગયા નથી. એટલે પછી એને એ શું કર્યું કે મેં પોલીસવાળાએ કીધું, બે પોલીસવાળી જીપ આવી હતી કે ભાઈ તમારા પાસે પુરાવો હોય તો તમે હવારે આવી જાજો. એ તો વ્યવહારિક વાત છે, એમાં તો હું કઈ એનો પુરાવો હોય, એના આધાર હોય ને અમે પોલીસ ખાતાનું કરી દો, પોલીસ ખાતા એવું કોઈ રિસ્ક લે નહીં ને.